મારું નામ હરેશ બડેલિયા, અજંતા આર્ટ્સ, રાજકોટ. અમે મોદીજીના જન્મદિવસ નિમિત્તે કાંઈક રાજકોટ આરએમસી ચિત્રનગરી અને અમે બધા સાથે મળી અને એક રંગોળીનું જબરદસ્ત આયોજન કરેલું છે, જેની અંદર પિંચોતેર વર્ષ નિમિત્તે પંચોતેર રંગોળી અને એક મોટી રંગોળી, જે કુંભ રંગોળી પણ કહી શકાય એવી રંગોળી છે, જેની અંદર મોદીજીની પ્રતિમા અને ફરતી બાજુ તેને આપેલી અલગ અલગ ઘણી બધી યોજનાઓ છે, જે અમે રંગોળીની અંદર સામેલ કરેલી છે. એમાંની સ્ટેચ્યુ ઓફ યુનિટી છે, બેટી બચાવો બેટી પઢાઓ છે, પછી ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, મિશન સિંદૂર છે, આવી ઘણી બધી છે તે યોજનાઓ આમાં અમે સામેલ કરેલી છે.
કેટલા ફૂટ બાય કેટલા ફૂટની રંગોળી બનાવી?
આ રંગોળી અમે બાર ફૂટ બાય બાર ફૂટની બનાવેલી છે, જેની અંદર અજંતા આર્ટ્સની ટીમ, આઠ જણાની ટીમ છે, એ આ રંગોળી સાથે મળીને બનાવી રહેલી છે.
કેટલા કલરનો ઉપયોગ થયો?
આ રંગોળી બનાવવા માટે દસથી બાર કલરનો ઉપયોગ થયેલો છે અને બારથી પંદર કલાકનો સમય પણ આ રંગોળીની અંદર લાગેલો છે.